કેન્દ્ર સરકારે 2024માં પોતાના પહેલા મોટા ભાગ તરીકે નાગરિકતા સુધારા કાયદો એટલે કે CAA લાગુ કરવાનો નિર્ણય કર્યો છે. ગૃહ મંત્રાલયના ટોચના સૂત્રો અનુસાર આ કાયદાના નિયમ કાયદાને આ જ મહિને 26 જાન્યુઆરીથી પહેલા જ જાહેર કરી દેવામાં આવશે. તો કેન્દ્રનો આ નિર્ણય બાંગ્લાદેશથી આવેલા એ હિન્દુ શરણાર્થીઓ માટે આશાનું કિરણ લઈને આવશે કે જેઓ ડિસેમ્બર 2019માં CAA bill pass થયા બાદથી તેના લાગુ થવાની પ્રતીક્ષા કરી રહ્યા છે. સાથે જ પાકિસ્તાનથી હેરાન થઈને આવેલા તે હિન્દુ શીખ શરણાર્થીઓને પણ નાગરિકતાથી જોડાયેલી મુશ્કેલીઓમાંથી છુટકારો મળશે કે જેઓ નાગરિકતાના અભાવમાં પાકિસ્તાની હાઈ કમિશન દ્વારા દર વર્ષે હેરાનગતિનો શિકાર બની રહ્યા છે. આંકડાઓ અનુસાર 2014 સુધી પાકિસ્તાન, અફઘાનિસ્તાનમાંથી 32,000 લોકો ભારત આવ્યા છે. ગૃહ મંત્રાલય દ્વારા CAA લાગુ થવાના નક્કર સંકેત ગૃહમંત્રી અમિત શાહની બંગાળમાં ગત સપ્તાહે 27 ડિસેમ્બરે થયેલી જાહેરાતમાં જોવા મળી રહ્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile.